અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંદિયોલ ગ્રુપ ગ્રામ પંચાયત વિસ્તારના વાંદિયોલ કાદરિયા જોડતા દાંતિયા અને વજાપુર નેશનલ હાઈવે આઠ સુધી અંદાજિત ત્રણ કિલોમીટર ડામર રોડનો નો જોબ નંબર ફાળવવા અરવલ્લી જિલ્લા કલેક્ટર મારફતે મુખ્યમંત્રીને આવેદન પત્ર રજૂઆત કરી હતી ગ્રામજનોએ અન્યથા શાળાના બાળકો સાથે પ્રતિક ઉપવાસ ઉપર બેસવાની મંજૂરી આપવા આવેદન માંગ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો આવતીકાલે એકવીસ ડિસેમ્બરના રોજ જ્યારે મુખ્યમંત્રીના હસ્તે વિવિધ વિકાસ ના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાવવાનો છે ત્યારે વાંદિયોલ પંથકના ગ્રામજનો આઝાદીના દાયકાઓ બાદ પણ વિકાસલક્ષી પાયાની સુવિધા પ્રાપ્ત ન થતા રોડ માટે સરકાર પાસે વીક માગતું ગ્રામ પંચાયતના સરપંચે નિવેદન આપ્યું હતું પરડ્યોલ ગ્રુપ ગ્રામ પંચાયતમાં સરપંચ છું અને અમારા આ કાદવિયા આદિવાસી વિસ્તારમાં ડામર રોડની ખૂબ જરૂરિયાત છે જે રોડ કાદવિયા ગાંતિયા વજાપુર નેશનલ હાઈવેને જોડતો રોડ છે અને આ રોડ અમે માગણી છેલ્લા ચાર વર્ષથી તો લેખિતમાં તાલુકાના સદસ્યથી લઈ અને વિધાનસભાના સદસ્ય સુધી કરી ચૂક્યા છીએ પણ છતાં પણ અમને કોઈ રોડ મંજૂર કરી આપવામાં આવતો નથી બીજું મારે એમ કહેવું છે કે આઝાદીના છોત્તેર વર્ષ ઉપર થઈ ગયા છતાં પણ જો આ આદિવાસી વિસ્તારની અંદર રોડ ના બનતો હોય તો અમારા માનીય મુખ્યમંત્રી સાહેબ અમારા અરવલ્લી જિલ્લામાં આવતા હોય ત્યારે અમારે મજબૂર થઈને આવેદનપત્ર આપીને કાલે અમે ગામ સાથે ભીખ માગતા હોય બીજ માગવા માટે કાલે આવવાના છીએ એટલે અમારે આ વાત સરકાર ધ્યાન રાખ અને ધ્યાન રાખીને આ રોડ અમને ભીખમાં આપી દે તો અમારા આદિવાસી વિસ્તારના લોકોને અવર જવર માટે સવલત મળે એવું છે બાળકોને સારું થાય એવું છે ખેડૂતોને પણ સારું થાય એવું છે એ મેસો નદીના કિનારે આવેલું છે જીવના જોખમે લોકો જીવના જોખમે લોકો અવર જવર કરતા હોય છે અને આ રજૂઆત અમારી સરકાર ધ્યાનમાં લે એટલી જ અમારી વિનંતી છે આ રસ્તો અંદાજે ત્રણ કિલોમીટર ઉપર થઈ જાય છે અને અમે અઢળક વખત રજૂઆતો કરેલી છે વસ્તી એ વિસ્તારની જોવા જઈએ તો અંદાજીત બારસો ઉપરની વસ્તી થાય છે અને ટોટલી વસ્તી આદિવાસી સમાજની છે સો સો ટકા આદિવાસી વસ્તી છે